ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
અનુસંહિતાના ગ્રંથમાંથી પાઠ, 26મો અધ્યાય, કલમ 16થી 19. તમે પ્રભુને સમર્પિત પ્રજા બનજો. મોશેએ લોકોને કહ્યું, આજે તમારો ઈશ્વર પ્રભુ તમને આ કાયદાઓ અને નિયમો પાળવાની આજ્ઞા કરે છે. પૂરા દિલોજાનથી કાળજીપૂર્વક તેનું પાલન કરો. આજે તમે પ્રભુને તમારા ઈશ્વર તરીકે સ્વીકાર્યો છે. તમારે તેને માર્ગે ચાલવાનું છે, તેના કાયદાઓ, આજ્ઞાઓ અને નિયમો પાળવાના છે અને તેનું કહ્યું કરવાનું છે. આજે પ્રભુએ તમને વચન આપ્યા પ્રમાણે તમારો પોતાની ખાસ પ્રજા તરીકે સ્વીકાર કર્યો છે અને તમારે તેની આજ્ઞાઓ પાળવાની છે. તો તે પોતે સર્જેલી બધી પ્રજાઓમાં તમને કીર્તિમાં, નામનામાં અને મહિમામાં ઉચ્ચ સ્થાને સ્થાપશે અને પોતે આપેલા વચન પ્રમાણે તમે તેને સમર્પિત થયેલી પ્રજા બનશો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, ગિરિ પ્રવચનના જે શ્રેષ્ઠ ભાગ હોય, ગિરિ પ્રવચનના કેન્દ્ર હોય, એ આજનો શુભ સંદેશ છે. સ્નાનકારક યોહાન પહેલા 400 વર્ષ પહેલા સુધી યહૂદી લોકો વચ્ચે કોઈ પૈગંબર હતા નહીં. ત્યારે આ ફરોશીઓ, શાસ્ત્રીઓ, ઇંગ્લિશમાં સ્ક્રાઇબ્સ, જે સ્ક્રિપ્ચરનું જે ટ્રાન્સલેશન કરે, એ લોકો અમુક અમુક એવી બાબત શીખવાડ્યું, એટલે પ્રભુ ઈસુ એને સુધારે છે. એ લોકો યહૂદી લોકોને શીખવાડતા હતા, તમારા શત્રુ ઉપર, તમારા મિત્ર ઉપર પ્રેમ રાખો અને તમારા શત્રુ ઉપર પ્રેમ રાખો એમ કહેલું છે. કોઈએ કહ્યું નહીં, પણ આ લોકો યહૂદી ધર્મના શાસ્ત્રીઓ એવી રીતે સમજાવતા હતા, આપણે તો માત્ર યહૂદી ઉપર જ પ્રેમ રાખવાનો છે, બીજા કોઈ ઉપર પ્રેમ રાખવાનો નથી, એવી રીતે શીખવાડતા હતા. આમ ખોટી રીતે શીખવાડતા હતા. એટલે પ્રભુ ઈસુ દુનિયામાં એક પહેલી વખત એક અદ્ભુત, એક નવો ક્રાંતિકારક વિચાર લાવે છે, શત્રુ ઉપર પ્રેમ. પ્રભુ ઈસુનો વિચાર બિલકુલ અલગ. માણસોનો સ્વભાવ હંમેશા બદલો લેવાનો હોય, પણ પ્રભુ ઈસુ દુનિયાના મૂલ્યો અલગ, પ્રભુ ઈસુનો મૂલ્ય અલગ. પ્રભુ ઈસુ એક નવો વિચાર, અત્યાર સુધી કોઈએ વિચાર ના કર્યો હોય, કોઈએ એવો સંદેશ ના આપ્યો હોય, તમારા શત્રુ ઉપર પ્રેમ રાખો, તમને રંજાડનાર માટે દુઆ માગો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ સંદેશ સાંભળીએ. આ તો કદાચ ઘણાને અઘરું લાગશે, પણ અશક્ય નથી. સાથે સાથે પ્રભુ ઈસુ પોતે પરમપિતાના દાખલો પણ આપ્યા છે. તમારા પરમપિતા કેવા સાચા સંતાન તે બધા માટે પ્રકાશના જૈસે સૂર્યના પ્રકાશ આપે છે અને બધા ઉપર વરસાદ વરસાવે છે એ. અને એવી જ રીતે પ્રભુ ઈસુ પણ જે સંદેશ આપ્યો એ એમના બધા સ્તંભ ઉપર ત્યાં બતાવે છે. એ જીવનમાં જે લોકો એમને મારી નાખ્યા, જે ખૂની હતા, એમને ક્ષમા કરે છે કે પ્રભુ, આ લોકો શું કર્યા છે એમને ભાન નથી. હા કૃષ્ણ ભાઈ બહેનો, પૌલ પોતે કોલોસસના ધર્મસભા ત્રીજો અધ્યાયમાં 12મી અને 13મી કલમમાં કહે છે, તમે પુણ્યજન છો, ઈશ્વરે તમને પસંદ કર્યા છે, તે તમારા ઉપર પ્રેમ રાખે છે, તો તમે સાચા દિલની દયા, મમતા, નમ્રતા, વિનય તથા સહનશીલતા ધારણ કરો. એકબીજાને નિભાવી લો. કોઈ સામે ફરિયાદ હોય તો પરસ્પર ક્ષમા કરો. જેમ પ્રભુએ ક્ષમા બક્ષી છે તેમ તમે પણ બક્ષો. એમ કરીને પૌલ એમના કોલોસસના ધર્મસભા પર લખતા સંદેશ આપે છે. હા કૃષ્ણ ભાઈ તથા બહેનો, આપણે પ્રભુના દુનિયા પ્રમાણે આપણે રહીએ, આપણે દુનિયાવી રીતે રહીએ છીએ, પણ પ્રભુ આપણે પસંદ કર્યો હોય, પ્રભુ આપણે ક્ષમા આપી હોય, એટલે પ્રભુના સંતાનો તરીકે બિલકુલ અલગ, જેવા પ્રભુ એવી રીતે આપણે પણ થવાનું છે. તમારા પરમપિતા જેવા પૂર્ણ છે એવી રીતે તમારે પણ થવાનું છે. એક ચેલેન્જ છે, એક પડકાર છે, પણ સાથે સાથે એ અશક્ય નથી. પ્રભુ પોતે એમના જીવન દ્વારા મહત્વનો પાઠ શીખવાડ્યા હોય તે આપણે પણ પ્રભુના સંતાનો તરીકે, અને પ્રભુ પોતે યોહાન ગ્રંથમાં 13મો અધ્યાયમાં 34મી કલમ કહે છે, જેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે એમ તમારે પણ પરસ્પર પ્રેમ રાખવાનું છે. દુનિયા તો જાણશે તમે મારા સંતાનો છો, જો તમે પરસ્પર પ્રેમ રાખીને જીવતા હશો તો. એમ કરીને ચેલેન્જ ઉપર ચેલેન્જ, પડકાર ઉપર પડકાર, આવી રીતે દુશ્મન ઉપર પ્રેમ રાખીએ તો જ આપણે ઈશ્વરના સાચા સંતાન છે એમ કરીને બહુ સ્પષ્ટ સંદેશ પ્રભુ આપે છે.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.